તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના 8:30 વાગે ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને સૂર્ય મસ્ત ઉગી ગયો, જોઈ લો. અને આ બાજુ ભેંસો લઈને આવ્યા, તો અમે જવાનું ખેતરમાં, તો વ્લોગમાં બન્યા રહેજો. જો ભેંસો આટલા ચરતા ચરતી આવી. અને તારો ઠાર પડ્યો હોય, વરસાદ થયો તો કાલ હોજી. તો ગાય જુઓ, ભેંસો આટલા ચરતી ચરતી નેળિયામાં આવી અને કોટા કાપી, તો ઝારની વાળ કરવાની હારી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જયડું ખેંચીને વાળ કરીએ. મોડીને આટલા ઉજી શેઠ ઉજી વાળ કરવાની. તો એક જયડું નાખ્યું અને આ બાજુ ચરી ભેંસો. કોટા વાઢવાના એને આપણે વાળ કરવાની હોય, જોઈ લો. અળકા બાવળિયાના. લસકા બાજરી વાઢવા જઈએ ને આ બાજુ વરસાદ અંધાર્યો તો બધું વેરી નાખ્યું, જોઈ લો. તો વરસાદ આવશે તમે વ્લોગમાં બતાવીશું. તો અમે જઈએ છીએ લસકા બાજરી, લસકા બાજરી વાઢવાની. હા, તો જુઓ, અહીંથી વાઢી લઈએ. તાપ તાપ થઈ ગયા ને વરસાદ થોડો આવ્યો અને ચાર પોટલીઓ ચાર વાઢી, ચાર વાઢી. ફાઇનલી ગાઈઝ અંધારીને આવ્યો, જોઈ લો. અને વરસાદ હવે પડે કે નહીં, તો વ્લોગમાં બન્યા રહેજો. વરસાદ આવશે તમે બતાવીશું. તો ફાઇનલી ગાઈઝ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, જોઈ લો. તો અમારા ગણવાળા ગામમાં ભારે વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, અમારા ગામમાં વરસાદ ચાલુ હતો, ફાઇનલ મેચ રમાયા. ચાલુ વરસાદમાં ફાઇનલ મેચ રમાયા, જોઈ લો. તો વરસાદ ચાલુ હતો તોય મેચ રમાયા.
તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, જોઈ લો. અને હજી મેચ ચાલુ હો ફાઇનલ. તો વરસાદ ફૂલ ચાલુ થયો, હજી મેચ ચાલુ રાખી છે, જોઈ લો. તો હજી મેચ ચાલુ હો અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો.